Navsari જિલ્લા અદાલતની તાબા હેઠળ આવેલ Navsari, ગણદેવી, ચીખલી, ખેરગામ, વાંસદા, વઘઈ, આહવા, સુબીર મુકામે કાર્યરત ન્યાયાલય સંકુલની તમામ કોર્ટો દ્વારા નેશનલ લોક અદાલતનું આયોજન કરેલ છે. નેશનલ લોક અદાલતનું આયોજન આવતીકાલે 12/7/2025ની શનિવારના રોજ કરવામાં આવેલ છે. આ નેશનલ લોક અદાલતમાં ફોજદારી સમાધાન લાયક કેસો, નેગોશિયેબલ એક્ટ મુજબના કેસો, ફક્ત નાણાંની વસૂલાતના કેસો, વાહન અકસ્માતના વળતરના કેસો, લેબર તકરારના કેસો, ઇલેક્ટ્રિસિટી તથા વોટર બિલને લગતા કેસો, લગ્ન વિષયક કેસો, જમીન સંપાદનના કેસો, નોકરી વિષયક પગાર, ભથ્થા અને નિવૃત્તિના લાભોને લગતા કેસો, મહેસૂલને લગતા કેસો, અન્ય સિવિલ કેસો, પ્રી લિટિગેશન, ઈ ચલણ ઉપરાંત ખોરાકીના કેસો મૂકવામાં આવનાર છે. ત્યારે આ નેશનલ લોક અદાલતનો વધુમાં વધુ લોકો લાભ લે તેવી જ અપીલ કરવામાં આવી છે.
આપ સર્વેને જણાવવાનું કે તારીખ 1 જુલાઈ 2025થી 90 દિવસ સુધી નેશનલ લીગલ સર્વિસ ઓથોરિટી દિલ્હીની સૂચના હેઠળ મીડિયેશનની એક ઝુંબેશ રાખવામાં આવેલી છે. સદર મીડિયેશનમાં કોર્ટમાં પેન્ડિંગ કેસોને રેફર કરવામાં આવે છે, જેમાં કઈ પ્રકારના કેસોને રેફર કરવામાં આવે છે તેઓ જોવામાં આવે તો તેમાં સમાધાન લાયક કેસો, જેમ કે લગ્ન જીવનની તકરારો અને અકસ્માતના વળતરના કેસો, ઘરેલું હિંસાના કેસો, ચેક બાઉન્સના કેસો, કોમર્શિયલ કેસો, સર્વિસ મેટર, સમાધાન લાયક ફોજદારી કેસો, ગ્રાહક તકરારો, પિટિશન પાર્ટીશનના દાવાઓ, જમીન સંપાદનના કેસો અને બીજા અન્ય સિવિલ દાવાઓનો સમાવેશ થાય છે. હવે મીડિયેશન શું હોય? મીડિયેશન એક જે છે એક વૈકલ્પિક રસ્તો છે. વૈકલ્પિક જે કોર્ટમાં જે પેન્ડિંગ કેસો છે જેનો નિકાલ લાવવા માટેનો વૈકલ્પિક એક માર્ગ છે, વૈકલ્પિક એક રેમેડી છે. વૈકલ્પિક એટલે કે કોર્ટ મીડિયેશનમાં જે છે ટ્રેન્ડ મીડિયેટર્સ હોય છે, જેને નામદાર હાઈકોર્ટ દ્વારા ટ્રેનિંગ પણ આપવામાં આવે છે. તેમાં એ તે નેગોશિએટ કરે છે. આપણે જે માની લો કોઈ રકમ બાબતની તકરાર હોય તો એક બંને પક્ષકારોને રકમ બાબતમાં એ નેગોશિએટ કરે છે અને કોઈ એક રકમમાં ઉપર બંને પક્ષકારો જો નક્કી થાય તો તેનો એ નિકાલ એ ઝડપથી થાય છે. કેમ કે કોર્ટની જે પ્રક્રિયા હોય છે તેમાં પ્રોસિજરનો ફોલો થાય છે અને એવિડન્સ એક્ટ જે છે, કાયદા અને પુરાવાનો જે બધું જોઈને નક્કી કરવામાં આવે છે. જ્યારે કે આ મીડિયેશન એક આપણે એક જૂની પદ્ધતિ છે, જેમાંથી નિકાલ લાવવામાં આવે તો બંને પક્ષકારોને સંતોષ થાય છે અને અપીલના ચાન્સો પણ નહીવત હોય છે. અને અપીલ હવે આપનો મેરિટ ઉપર નિકાલ આવે તો આપને અપીલ એક પક્ષકારને અસંતોષ થાય તો તેઓને અપીલ કરે, એટલે એનો કોઈ તકરારનો એક કોર્ટમાંથી અંત આવે પણ તકરારનો અંત નથી આવતો. પણ મીડિયેશન જ્યારે થાય તો જે ખરેખર તકરાર છે એનો પણ અંત આવે અને કોઈ પણ પક્ષકારને અસંતોષ નહીં રહે. જેથી નામદાર સુપ્રીમ કોર્ટની જે મીડિયેશન બાબતે પક્ષકારો હિતલક્ષી જે એક પ્રક્રિયા હાથ ધરવામાં આવેલ છે, તેનો આપ બધા સહભાગી બનો અને કોર્ટમાં પડતર કેસોનો જે મીડિયેશનને રેફર કરવામાં આવે સંબંધિત કોર્ટ દ્વારા, અથવા તો આપ પણ કોર્ટને રિક્વેસ્ટ કરી શકો કે મારો કેસ મીડિયેશન સેન્ટરમાં રેફર કરો. એમાં મીડિયેશન સેન્ટર એ વોલેન્ટરીલી હોય છે, સ્વૈચ્છિક હોય છે, કોઈના ઉપર એ જે આપના પર દબાણ નથી લાવતા. મીડિયેશન સેન્ટરમાં એ બંને પક્ષકારોની વાત સાંભળીને આપને બંને પક્ષકારો સહેમત હોય તો તેવી રિપોર્ટ કોર્ટને, સંબંધિત કોર્ટને કરવામાં આવે છે. ત્યાર પછી કોર્ટ સદર રિપોર્ટને આધારે એનો કેસનો નિર્ણય કરે છે. બરાબર છે? જેથી આપ બધાને વિનંતી છે કે સદરમાં ઝુંબેશમાં સહભાગી બનો અને પોતાના કેસો જે પડતર રહેલા છે ઘણા સમયથી કે જે નવા પણ છે અને એનો નિકાલ મીડિયેશનથી આવી શકે છે, તેમાં સહભાગી બનો, એ આપ બધાને વિનંતી છે. આપ સર્વેને જણાવવાનું કે રાષ્ટ્રીય કાનૂની સેવા સત્તા મંડળ હેઠળ અને ગુજરાત રાજ્ય કાનૂની સત્તા મંડળ અને જિલ્લા કાનૂની સત્તા મંડળ હેઠળ તારીખ 12/7/2025ના રોજ લોક અદાલતનો આયોજન કરવામાં આવે છે. સદર લોક અદાલતના દિવસે સમાધાન લાયક કેસો, મોટર એક્સિડન્ટ ક્લેમના કેસો, જેમાં કેસોનો જેનો સમાધાનથી નિકાલ થાય, સિવિલ કેસીસ બાબતે આપ બધા સહભાગી બનો અને સદર લોક અદાલતનો લાભ લો. જેમાં જે પ્રમાણેનો નિકાલ આવે લોક અદાલતમાં, તેમાં બંને પક્ષકારોના હિતોને ધ્યાન રાખીને, તેમની વાત સાંભળીને, તેમની રજૂઆતો સાંભળીને બંને પક્ષકારોને સંતોષ થાય તેવી પ્રકારનો પક્ષકારોની સહમતિથી કેસનો નિકાલ કરવામાં આવે છે. કેસોનો ભરાવો કોર્ટોમાં વધારે છે, એના એક અલ્ટરનેટિવ મિકેનિઝમ તરીકે આનો ઉપયોગ કરી શકાય છે. જેથી આ બધાને વિનંતી છે કે સદર લોક અદાલતનો બધા લાભ લો અને સહભાગી બનો, જેથી તમારા જે કંઈ ડિસ્પ્યુટ છે, કોર્ટમાં ચાલતા સિવિલ કેસો છે કે નાના નાના જે ગુનાઓના ઓફેન્સીસ જે થયેલા છે, એનો નિકાલ માટે તમે એમાં ભાગ લઈ શકો છો. પૂરતી સંખ્યામાં ભાગ લો, એનો લાભ લો અને તમારા કેસોમાં પડતર કેસોનો એનો નિકાલ કરાવો, જેથી તમારો સમય બચે. કોર્ટ પણ પોતાનો સમય જે છે એ જે હેવી કોન્ટેસ્ટેડ કેસોમાં આપી શકે અને જે નિકાલ આવશે લોક અદાલતમાં તેમાંથી બંને પક્ષકારોને સંતોષ થશે, કોઈને પણ અસંતોષ નહીં રહે. કોર્ટ જે મેરિટ ઉપર કોર્ટ કે કોઈ પણ નિર્ણય કરે તો એમાં એક પક્ષકારને અસંતોષ રહે અને એનો ક્યારે પણ અંત આવી શકે નહીં, છેક સુધી તમારે સુપ્રીમ કોર્ટ સુધી પણ જવું પડે તેવું પણ બની શકે. પણ લોક અદાલતમાં જે નિકાલ આવશે જેમાં બંને પક્ષકારોને સંતોષ થશે. એમાં લોક અદાલતમાં જે નિર્ણય આવે તેમાં ના કોઈની જય, ના કોઈની પરાજય, એ પ્રમાણેના આશયથી આવો આયોજન કરવામાં આવે છે અને વખતો વખત કરવામાં આવે છે. હવેની નજીકની તારીખ 12/7/2025 છે. એમાં આપ બધા સહભાગી બનો તેવી આપ બધાને વિનંતી.
Bureau report, NTC News, Navsari.